ગુરુગ્રામના એમ્બિયન્સ મોલમાં શનિવારે બપોરે મોલમાં બોમ્બ હોવાની ધમકી મળ્યા બાદ હંગામો મચી જવા પામ્યો હતો. ધમકી મળ્યા બાદ મોલને તાત્કાલિક ખાલી કરાવવામાં આવ્યો હતો અને ત્યાં હાજર તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આ દરમિયાન નોઈડાના ડીએલએફ મોલમાં પણ બોમ્બ હોવાના સમાચાર સામે આવ્યા હતા અને આખો મોલ તાત્કાલિક ખાલી કરાવવામાં આવ્યો હતો. જોકે હજી સુધી કોઈપણ મોલમાં બોમ્બ મળ્યાના સમાચાર મળ્યા નથી. તો કહેવામાં આવી રહ્યું છે કે નોઈડામાં મોક ડ્રીલ ચાલી રહી હતી, તો આ કારણસર મોલ ખાલી કરાવવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ ગુરુગ્રામના મોલમાં પણ કોઈ બોમ્બ મળ્યો નતો, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.